સુરત જિલ્લા એલસીબીએ મોબાઈલ ટાવરની અતિ મોંઘી ચીપ ચોરી કરતી આંતરરાજ્ય ગેંગને ઝડપી પાડી છે. ગેંગના માસ્ટર માઇન્ડ સહિત ચાર સભ્યોને ઝડપી પાડી તેમની પાસેથી 1 કરોડ 40 લાખથી વધુની કિંમતનો મુદ્દામાલ કબજે કર્યો છે. પોલીસે છ લોકોને વોન્ટેડ જાહેર કર્યા છે. ઝડપાયેલા તમામ આરોપી એક સમયે મોબાઈલ ટાવરની મેન્ટેનન્સ વિભાગમાં કામ કરી ચૂક્યા છે. તમામ ઝડપાયેલા આરોપીને મોબાઈલ ટાવરના ડિવાઇસ અને ચીપ બાબતે માહિતી હતી. મોબાઈલ ટાવરમાં એક ટાવરથી બીજા ટાવર ડેટા ટ્રાન્સફર કરવા માટે અહીંથી મહત્વનું કામ કરતી અને ખૂબ જ મોંઘી એવી એસએફપી ચીપ તેમજ રાઉટર ટ્રાન્સમીટરની ચોરી કરતી આંતરરાજ્ય ગેંગને સુરત જિલ્લા લોકલ crime બ્રાન્ચની ટીમે ઝડપી પાડી છે. કામિલ રઝા નામનો મુખ્ય આરોપી આ ગેંગનો માસ્ટર માઇન્ડ હતો. તેની સાથે શિવસાગર નિષાદ, નિતેશ બગધર તેમજ શશિકુમાર મહંતો પણ ગેંગનો સભ્યો છે. ઝડપાયેલા ચાર ઈસમો મોબાઈલ ટાવર મેન્ટેનન્સ તેમજ રિપેરિંગ વ્યવસ્થા સાથે સંકળાયેલા છે અને મોબાઈલ ટાવરમાં વપરાતા તમામ ઉપકરણો વિશે માહિતી ધરાવતા ઈસમો છે. સર્વિસના કામે આ ચારેય ઈસમો gujarat સિવાય અન્ય રાજ્યોમાં પણ જતા આવતા હોય છે. ચારેય ઈસમોને gujarat સિવાય હિમાચલ પ્રદેશ, મહારાષ્ટ્ર, રાજસ્થાન સહિત 7થી વધુ રાજ્યોમાં ચોરીને અંજામ આપ્યો છે. ચોરી બાદ માસ્ટર માઇન્ડ કામિલ દિલ્હી રહેતા અર્જુન પાલ નામના વ્યક્તિને કુરિયર મારફતે મોકલી આપતો હતો અને અર્જુન પાલ તેને કઈ રીતે અને કોને વેચતો હતો તેની હાલ તપાસ ચાલી રહી છે. અર્જુન પાલ યુપીઆઈ દ્વારા કમિલને દિલ્હીથી પૈસા મોકલતો હતો.
surat ગ્રામ્ય જિલ્લામાં માંડવી અને કડોદરા ખાતે મોબાઈલ ટાવરમાં એક ટાવરથી બીજા ટાવરમાં વોઇસ કોમ્યુનિકેશન ટ્રાન્સફર કરવા માટેની જે ઇમ્પોર્ટન્ટ ચિપ છે, જેનું નામ એસએફપી ચિપ કહેવાય, તેની બે ચોરી થયાની હકીકત ધ્યાને આવતા લોકલ પોલીસ તેમજ એલસીબીની ટીમ આ ગુના કઈ રીતે બને છે, કોણ કરે છે એની તપાસમાં લાગેલ. ગુનાવાળી જગ્યાની વિઝિટ કરી અલગ અલગ જગ્યાના ટેકનિકલ અને ઇલેક્ટ્રોનિક એવિડન્સીસ ઉપર ધ્યાન રાખી તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સનો પણ ઉપયોગ કરતા surat રૂરલ એલસીબી આ ગુના શોધવામાં સફળતા મળે અને એ ગુનામાં જે અંજામ આપનાર જે મુખ્ય આરોપી છે કામિલ રઝા અંસારી, જે પાંડેસરા surat શહેરમાં રહે છે અને મૂળ બિહારનો વતની છે, તે પોતાના સાગરીતોના માધ્યમથી આ અલગ અલગ કંપનીના ટાવર, જેમાં એરટેલ, નોકિયા, સિસ્કો એ વગેરેના ટાવરમાંથી surat રૂરલના માંડવી, કડોદરા, વડોદરા રૂરલનું વાઘોડિયા તથા પશ્ચિમ કચ્છના મુન્દ્રા વિસ્તારમાંથી ચાર જગ્યાએ ચોરી કરેલાની હકીકત મળેલ અને આ ચોરી કરેલ ચીપ કુરિયરના માધ્યમથી દિલ્હી બેઠેલા એક આરોપીને અર્જુન પાલ નામના વ્યક્તિને મોકલેલાની હકીકત જાણ થતાં એલસીબીની ટીમ દિલ્હી ખાતે જઈ અને એની તપાસ કરી અને એ જ્યાં રહેતો હતો એ ફ્લેટમાં સર્ચ કરતા અનેક ઘણી ચીપો, 60થી વધુ ચીપ અને બે માસ્ટર ડિવાઇસીસ પણ મળેલા છે, એ પણ પોલીસે કબજે કરેલા છે અને આજરોજ ઉમરેડ ગામ પાસેથી આ મુખ્ય આરોપીની પણ પોલીસે અટક કરેલી છે.
આ સાથે સાથે ભારતભરના અનેક રાજ્યોમાં પણ, જેમ કે મધ્યપ્રદેશમાં ઇન્દોર અને ભોપાલ, મહારાષ્ટ્રમાં મુંબઈ અને સોલાપુર વિસ્તારમાંથી, કલકત્તા, બેંગ્લોર, રાજસ્થાન, હરિયાણા, હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડમાંથી પણ આ ટાવરની ચીપની ચોરી કરેલ છે. હાલ સુધી પોલીસે ચાર જેટલા આરોપી, આ મુખ્ય સૂત્રધાર કામિલ રઝા, શિવસાગર સુનિલ નિષાદ જે ફતેહપુર યુપીનો નિવાસી છે તે, નીતેશ બઘેલ જે ઇટાવા યુપીનો નિવાસી છે, શશી મહતો જે છપરા બિહારનો રહેવાસી છે, આ ચાર આરોપીની અટક કરેલી છે અને છ જેટલા આરોપી પોલીસ તપાસમાં હાલ વોન્ટેડ છે, જેને ઝડપવા માટે પોલીસની ટીમો કાર્યરત છે. આ ગુનામાં કુલ મુદ્દામાલ જે પકડાયો છે તેની કિંમત 1,41,43,820 જેટલી થવા જાય છે. તેમાં અલગ અલગ સિસ્કો ચિપ્સ 60થી વધારે, ચારથી વધારે મોબાઈલ તથા અન્ય સામગ્રી અને જે A99 instrument જેની કિંમત 50 લાખથી ઉપર છે અને સિસ્કો રાઉટર જેની કિંમત 20 લાખથી ઉપર છે એ પોલીસે ઝડપી પાડેલ છે. અનેક રાજ્યોમાં અનેક ચોરીઓ કરેલી છે, જેમ અત્યાર સુધી મહારાષ્ટ્રમાં ચાર લોકેશન ઉપર, મધ્યપ્રદેશમાં 25થી 30 જગ્યાએ અને રાજસ્થાનમાં 20 જેટલા એસએફપી કાર્ડની ચોરી કરેલી છે. એ સિવાય હરિયાણા, ઉત્તરાખંડ, હિમાચલ, કોલકાતા, તેલંગાના, બેંગ્લોરમાંથી પણ અલગ અલગ ચોરીઓ કરેલી છે. પોલીસની તપાસમાં જણાયેલ છે કે આ મુખ્ય આરોપી જે છે અને એની સાથે સંકળાયેલા અન્ય સાગરીતો પણ આ બધી ટાવર કંપનીઓમાં ફિલ્ડ વર્કર કે ફિલ્ડ એન્જિનિયર તરીકે કામ કરતા હતા અને એમણે આ ચોરીને અંજામ આપેલ છે. આ ચોરીનો રિસીવર દિલ્હીમાં બેઠેલ અર્જુન પાલ એ મુદ્દામાલ સગે વગે કરે એ પહેલાં જ સુરત રૂરલ એલસીબીએ આ સમગ્ર મુદ્દામાલ 1.5 કરોડ જેટલો થવા જાય છે એની જપ્તી કરી છે અને સંબંધિત સ્ટેટને અત્યારે પોલીસ દ્વારા જાણ કરવામાં આવી રહેલ છે. આ દિલ્હીથી મુદ્દામાલ પહોંચ્યા પછી ત્યાંથી અર્જુન પાલ નામનો ઇસમ યુપીઆઈના માધ્યમથી પૈસા મોકલતો હતો અંસારીને અને એ પોતાના સાગરીતોને પૈસા આપતો હતો. આગળની તપાસ સુરત રૂરલ એલસીબી કરી રહેલી છે અને આમાં આરોપી નિતેશને પકડવામાં પશ્ચિમ કચ્છ ભુજ ના ઇન્ચાર્જ એસપી અને એમની ટીમને પણ ખૂબ સારો સહકાર મળ્યો. ધન્યવાદ.
સાહેબ, અર્જુન પાલે કેટલા રૂપિયા અત્યાર સુધી ટ્રાન્સફર કર્યા છે, માહિતી મળી છે?
એક રફ આઈડિયા છે, પણ એની હજી ચોક્કસ તપાસ ચાલુ છે, જેમાં ઘણી બધી વિગતો અલગ અલગ જગ્યાએથી મેળવવાની.
અર્જુન પાલ સાહેબ, આ ડિવાઇસીસ.
એ અર્જુન પાલ પકડાશે ત્યારે જ ખબર પડશે, કારણ કે પોલીસ એ ડિવાઇસ વેચી અને સગે વગે કરે એ પહેલાં જ ધરપકડ કરેલી છે અને આ જે મુખ્ય આરોપી જે અંસારી છે એની પણ હજી ફર્ધર ઇન્ટ્રોગેશન ચાલુ છે, એટલે બે જણની ઇન્ટ્રોગેશન પછી આ બાબતે આપણને માહિતી.
જિલ્લા પોલીસે ચારેય આરોપીને ઝડપી બાદ દિલ્હી ખાતે અર્જુન પાલ નામના વ્યક્તિને ઘરે દરોડા પાડ્યા હતા. દરોડા દરમિયાન પોલીસને 1.41 કરોડથી વધુનો મોબાઈલ ટાવરમાં વપરાતા ઉપકરણો મળી આવ્યા હતા, જેમાં એક ટ્રાન્સમીટર જેની કિંમત 50 લાખથી વધુ છે, જ્યારે એક રાઉટર જેની કિંમત 20 લાખથી વધુની છે. તેમજ 4 લાખથી વધુની કિંમતથી તેમજ અન્ય અલગ અલગ કિંમતથી એસપીએફ ચીપનો જથ્થો મળી આવ્યો છે. પોલીસે હાલ અર્જુન પાલ તેમજ અન્ય પાંચ વ્યક્તિને વોન્ટેડ જાહેર કર્યા છે અને આખા દેશભરમાં તમામ રાજ્યોમાં ક્યાં ક્યાં ચોરીની ઘટના બની છે તેની તપાસ કરી રહી છે. પોલીસને આશંકા છે કે આ ચોરીની ઘટના હજુ પણ મોટી હોઈ શકે છે. Suresh Rathod, Hind TV news, Kamrej.